હે ને હવે કકરાટ કરશે ને આવો હારો ચારનો રખડવા ગયો પછી તોય ભાઈ બંધો ભેગો બેહર્યો હશે. આ ડોશી તો મારો જીવ ખાઈ જશે.
અલે ડોલા, તું પેલા ફરવા જા કેનો ભોથારો જો આ તું ભોથારા ખસતો નહીં તે અહીં ઘરમાં પહેર્યો તે.
જવું ડોશી, શું કકરાટ કર કર કરો તું આખો દિવસ?
ના મારી ભોથારા જાના તે શું લેવા પહેર્યો ઘરમાં આખો દાડ? આ ભોથારા બાર વાગે જાના જતો હોય તો કેનો જા જા કરો, નકર તે ખોટું પડ્યું હમણાં હાલાટે.
જવું ડોશી, આ ડોહલી એક તો કકરાટ કર કર કરે હ. મારે ચો જવું, ચો હોધવો એને? આ તો મારા હારાના ભરહોટા ભાગી નાખું. ત્યાર હોય ત્યાં જોઈ તો રખડ રખડ કરે હ. અડધી રાત સુધી આ ડોહલી મારો જીવ ખાઈ જાય હ. અને આવા હાથે ભસકાવા જતા રે આખી આરે જ્યાં હે જ મને તો ખબર નહીં.
ભાઈ ભાઈ.
હવે ના લ્યો, ઓવે જવાનું હોય ને હોર અમે જવાનું, પાવઠા બધો જવાનું તમાકુ. હા હા, તે આ જઈશું આપડી.
એટલે મારા છોકરાને જોયો તો?
હા ચાલો, હારું ફરી ફોન કરો. હારો હે, શું થયું?
મારા છોકરાને જોયો તો?
તમારો છોકરો મેં નહીં જોયો, પણ તમારો છોકરો ગોપલા ગોપાલભાઈ છોકરા હંગાત ગયો છે, એ તો હાવ વિચિત્ર હ.
એટલે મારા હારો ચારનો જો હ, આ તો હટા બાર થવા, ડોહલી મારો જીવ ખાઈ જાય હ.
પણ તમે તો છોકરો વ્યવસ્થિત પેલું કરા, અડધી રાતે આ કેટલા વાગે?
હવારમાં આઈટીઆઈ જવાનું, આઈટીઆઈ નહીં જતા પછી વહેલા ઉઠી
પણ આ સમય કેટલો થયો? તમે સમય જો, આ બાર વાગે.
બાર વાગ્યા જ ને.
બાર વાગ્યા લગન છોકરાને છૂટા મિલાય? તમે યાર ધમકી બમકી આલો.
આ જઈએ તા ગોપાલભાઈ ઘેર હેડો
અને એવું તો હાવ હેડો, પણ એવું તો હારું હાવ વિચિત્ર હે એમનો છોકરો તો.
જઈએ હેડો.
અને હે ને,
આ તો ટોકા ભાગી નાખવા પણ આ બે ના.
અને એમનો છોકરો છે ને ચોરી હોત કઈ વખત અમુક સમય એવો લાગે ને તો. હેડો ગોપાલભાઈ ઘેર. જો ને, હું શીખે છોકરાની પડી જ નહીં, બસ મસરા થઈ પડે.
ગોપાલભાઈ,
હા,
જોજો તમારો છોકરો
એટલે અત્યારે તો અહીંયા હતો, વહેલા જ અહીંયા હતો.
શું હતો?
હા, એને મારે ભેગો શું કર્યો બે
તમારો છોકરો છે ને તમારે ભેગો હું કહે?
મારા છોકરાને લઈને રમોણે ચડ્યો હોય હોય
ક્યાં ને જ્યાં?
સમજાઈ દેજો એને.
એટલે તમારા છોકરાનો હમણાં છોકરા વાદે ના ચડાવશો.
એટલે અત્યારે તો અહીંયા હતો, પણ
તો જતો રહ્યો, તો જતો રહ્યો અહીંયા તો ત્યાં જયો તો એવો.
નહીં, મારો છોકરો નહીં. અઢા બાર ઉપર થયું, ડોશી મારો જીવ ખાઈ જાય પેન ઘેર.
હોધવું પડશે મારે તો જોવું.
હેડો હોધવા.
હેડો.
આ છોકરાનું ધ્યાન નહીં રાખતા, પણ કેમ છોકરો ભેગો હુઈ રહ્યો તો કે
એટલે હું કોમ કરી થાડે હુઈ ગયેલો.
હું ગયા છોકરા તો રાખવું પડે, એમને એમ ના પેલું થાય.
હેડો.
બા કૂતરો બૂતરો જોજે હો.
હા,
આ તો ભૂખા કઈ નખો બેને બેના.
એટલે જપતા જ નહીં આખો દન.
જપતા નહીં નહીં તમારા છોકરે જ મારા છોકરાને વેહ કઢાયો.
હવે એવું હોય મારો છોકરો ડાયરેક્ટ.
તમારો છોકરો છે ને હમો, તમારો છોકરો હમો જ નહીં.
મારે આઈટીઆઈ નહીં જતો, આઈટીઆઈ
હમ તમે ક્યાં જોયો?
વિચિત્ર
જતો બંધ કરી દીધો એને.
તમે ક્યાં જોયો?
વિચિત્ર. અમનો છોકરો તમારા છોકરા અંદર જ ફરે ને.
તમે ક્યાં જોયો પણ?
જો જો જોયેલું જ ને.
એટલે મારે ભેગો હું રહેલો પણ કયા ટાઈમ
કે પિસ્ટોલો પિસ્ટોલો પીતો તો મસાલા મસાલા ખાતો હતો.
કેમ?
ના હોય એનો વ્યસન કરે પા.
જઈ સમજાવો સમજાવો છોકરા.
મને તો એક મને તો એ ખબર જ નહીં.
શું ખબર નહીં?
હાથમાં આવવા દો તાર.
આવું ના હોય ગોપાલભાઈ, છોકરાને તમે કશું ધમકી જ નહીં હાલતા.
એટલે કાયમ ધમકી આલો, હાથમાં આવવા દો.
હાથમાં આવવા તો શું દૂધવાના તમે તો રોટલો
હા હા
આ તો
કાઢવાના? હા,
હા હા
આપડે દેખતો જ ફેંકાયો માથાદાર, કશું નહીં જોડતા. બહુ બહુ લાડે ચઢાયો.
હા જોજો ને તા, જોઈ લેજો,
લાડે ચડાઈ ચડાઈ તો
જોઈ લેજો ને તમે.
આ ટાઢમાં શું કરતા હશે તો અગાડી?
દઈ જાઓ. આ હારા શું કરતા છે ખબર જ નહીં.
વ્યસન બેસન તો નહીં તમારા છોકરા?
હવે તો મને નહીં ખબર, આવા કે તમે મને ખબર પડે
સિગરેટો મસાલા મસાલા બધું ચાવે હ.
તો જ તો ખબર પડે.
તોડવા લાગવો પડશે.
હા હા
અને તમારા અહીં ના થાય તો મને કહો, હું તોડી નાખું.
એટલે હું હવે બેઠો હું.
તમે શું કીધું અત્યાર સુધી તમારા છોકરા?
એટલે હું બેઠો, તમે શું ટેન્શન લો?
અરે પણ ગોપાલભાઈ છોકરા સંગ ના કર્યો છે લાલભાઈ, સાચું કહો.
એટલે મેં તો આઈટીઆઈ માં પચાસ હજાર રૂપિયા ભર્યા.
પણ એમનો છોકરો હપસ નહીં.
પેલું શું કહેતા, સીએનસી સીએનસી લીધી હમણે તો.
સીએનસી મસાલા ખાઈ સીએનસી.
આજે હાથમાં આવે ને,
મેં મોટો સિયાન છે કઈ નાખ્યો હતો.
આજે હાથમાં તોડીએ ને.
સીએનસી લીધી પાહું હમણે તો. આ સીએનસી કાઢું હું મને તો મેં બસ સ્ટેન્ડમાં બસ સ્ટેન્ડમાં નહીં ખોડી નાખતો તો
ખોડવાના છે. હું સાચું કહું, દૂરજો છે તમે મારું મોની.
તૂટી જ નાખવા હાથ તો.
હમણાં છોકરા સંગ નહીં હારો, સાચું કહું.
એટલે હાથમાં આવે ને તમે ખાલી જો.
તો આ તો પાછ જેવો સંગ એવો ફળ. હારું તો કૂતરો બોકાઈ જાય ને, મને મને કૂતરો કૂતરો પાડ્યો ને કઈડી જાય.
હા હા સાચી વાત.
અરે રાતે ડોહલી યાર એક તો જીવ ખાઈ જાય.
તમારે ડોશીને સમજાય ના પડે?
શું સમજાવવાની
તમારે ડોશીને ધ્યાન રાખવું પડે. તમારે એવું સાટું તમારે ધ્યાન રાખવાનું ધ્યાન
આ લોકો હારો ના હોજ હોજ કરીએ, બધું આખું ગોમ ફરી વર્યા. આ ચો રખડવા ગયા?
હાથમાં આવે ને,
હા ભાઈ,
હા હાથમાં આવે તો ડ્રેગન પેલો.
એટલે પેલું શું
એટલે આ શું વર્ગ? એટલે આ શું,
બતાય.
આ શું હરગ હલે?
એટલે આ શું વર્ગ?
એટલે જોવો ને,
એટલે
ભૂતો ભૂતો
આ તો કરંટ શું લે હ?
મારું જેડું, મારે જઈરું.
ના, નહીં મારું હેડ.
એ મારું છે ને બીવડાવનારું બીવડાવનારું હશે.
બીવડાવનારું હશે, હેડ.
હું તો બોરે ખબર ને તમને.
એ બીવડાવનારું જ હશે.
આ જો, આ ગલ્લો આઈ ગયો.
એ એવું જ લાગે, બીવડાવનારું જ હશે.
એવું જ હશે, એ જ હોય.
ધોકા, આ તો ધોકાઈ નો.